ખોટે ખોટી અટકાયત કરીને અમારા આંદોલનને ઉશ્કેરવાનો પ્રયાસ રાજ્ય સરકાર કરી રહી છે. બહેનોને ખાલી મળવા જાય એમાં એની અટકાયત થાય, અટકાયતથી આખા ગુજરાતના ક્ષત્રિયોમાં એક રોષ ભભૂકે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પણ બગડે. ત્યારે આપ સરકારને તાત્કાલિકપણે ધ્યાન દોરો કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ નો
ફોન બંધ કર. હમ.
સાહેબ નહીં આપે બેટા, નહીં આપે, નહીં આપે, રહેવા દો.
રોડ ઉપર ઉતરશું. આજે અમારે પચાસ થી બહેનો અનશન ઉપર ઉતરી છે. આજે મારે પણ ચોથો દિવસ છે અનશનનો. દોઢ થી બે લાખ સંખ્યા અમારી અહીંયા ભેગી થઈ છે, તો અમને ન્યાય આપો. નમ્ર વિનંતી હવે કરીએ છીએ કે સરકારના કાયદાકીય અમે હાલીએ છીએ. હવે અમને પરાણે એવું ન કરો કે અમે કાયદાનું કાલ સવારે અમારે ઉલ્લંઘન કરવું પડે. અને અમારા મહિપાલસિંહભાઈ એની અટકાયત શા માટે? રૂપાલાભાઈની અટકાયત શા માટે?
અહીંયા રાજકોટમાં
જી, મને એવું જ લાગે છે કે કઈ વાત આ ઉપર સુધી નરેન્દ્રભાઈ મોદી સુધી પહોંચી જ નથી. મને એવું જ કંઈક લાગે છે, નકર જો નરેન્દ્ર મોદી સાહેબ સુધી વાત પહોંચી હોત તો આટલા
તેને
કેમ બોલતા નથી? બીક લાગે છે.
રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આજે અત્યારે
હજી જો અમને ન્યાય નહીં મળે તો આનાથી ઉગ્ર
આજે આપણે થોડી વાર બાદ પદ્મિની બા છે, જે આ છે જે લડતને મુહિમ આપનાર છે પદ્મિની બા, તેમની આપણી સાથે વાત કરીશું.
અને મારા મહિપાલસિંહભાઈ જી,
આજે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવેદન પાઠવ્યું છે.
કોક
રૂપાલાની ટિકિટની માંગ રદ કરવા શું કહેશો?
બસ રૂપાલાભાઈની ટિકિટ રદ કરો.
રેલી કાઢવામાં આવી હતી આજે, કેટલા ક્ષત્રિય લોકો જોડાયા હતા આ રેલીમાં?
જી જી, દોઢ થી બે લાખ લોકો જોડાયેલા છે અને અમારા અઢારે વર્ણોના લોકો અમારી સાથે જોડાયેલા છે.
કેટલા લોકો જોડાયા?
અને અમારા મહિપાલસિંહભાઈની તાત્કાલિક આજે અટકાયત કરી છે, એમને છોડો અને રૂપાલાભાઈને પકડો. રૂપાલાભાઈ શું મંત્રી છે, સત્તા ઉપર છે, એટલે એની બધી ફરિયાદો શું માફ કરવામાં આવી છે? આવો તો ક્યાંય નો ન્યાય. આ નરેન્દ્રભાઈ નરેન્દ્ર સાહેબ સુધી જે આજ આ વાતાવરણ છે પહોંચ્યું જ નથી લાગતું, મને હવે એવું લાગે છે.
અન્ન ત્યાગ કર્યો છે, આજે ત્રીજો દિવસ છે,
જી, આજ ચોથો દિવસ છે.
શું કહેશો? આજે મિટિંગ પણ થઈ હતી, શું ચર્ચા થઈ મિટિંગમાં?
જી, બસ હવે એ અમે હું આમાં નહીં કહી શકું.
આગામી રણનીતિ શું રહેશે?
જી, અમારી રણનીતિ જો અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આથી વિશેષ અમારી ઉગ્ર રણનીતિ ચાલુ રહેશે અને એની જવાબદાર સરકાર રહેશે.
કેટલા અત્યારે કેટલી કેટલી તમારી સાથે જોડાય છે, ક્યાં ક્યાં સમાજો જોડાયા છે?
ઘણી બધી સંસ્થાઓ અમારી સાથે જોડાયેલી છે અને અઢારે વર્ણો અમારી સાથે જોડાયેલા છે.
સાધુ સંતો પણ તમારી સાથે જોડાયા
જી, આ સાધુ સંતો પણ અમારી સાથે જોડાયેલા છે.
શું સાધુ સંતો શું તમારી સાથે ચર્ચા કરી હતી?
સાધુ સંતોએ તો મને ત્યાં સુધી કીધું છે કે બેન, અમે આપની સાથે છીએ અને હજી પણ આનેથી ઓલું થાય તો અમે બધા ભેગા જ છીએ.
ગઈકાલે ધંધુકામાં સંમેલન મળવાનું છે, રાજકોટમાં સંમેલન મળશે?
ના, હા, રાજકોટમાં પણ ટૂંક ટાઈમમાં અમે સંમેલન ગોઠવવાના છીએ. જી જી.
તમને જાણ કરશું. તો હતા ક્ષત્રિય સમાજના જે કરણી સેનાના જે ભૂમિ પપ્પાની પદ્મિની પદ્મિની બા વાળા, કે તેમનું સ્વાપપણે કહેવું છે કે ત્યારે કલેક્ટરને અમે સ્પષ્ટપણે આવેદન પાઠવી સૂચિત કર્યા છે કે પરસોત્તમ રૂપાલા છે તેની ટિકિટ રદ કરવામાં આવે અને જો રદ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ક્ષત્રિય સમાજ છે તે આનાથી પણ જલદ આંદોલન કરી શકે છે. આવા જ કોઈ ફરી એકવાર નવા લાઈવ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત ઉપસ્થિત રહેશે. ત્યાં સુધી મને અથવા મારા કેમેરામેન ચિંતન વ્યાસ રજા આપો. નમસ્કાર.